સૌને જય સ્વામિનારાયણ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. સેવા, સુશાસન તથા ગરીબ કલ્યાણના અગિયાર વર્ષની ઉજવણી સંદર્ભે કેન્દ્ર સરકારના વિવિધ યોજનાઓના માધ્યમથી થયેલ કામોને પ્રબુદ્ધ નાગરિકો સુધી પહોંચાડવાના નમ્ર પ્રયાસ અર્થે આજ રોજ આ પ્રોફેશનલ મીટનું આયોજન કરેલ છે. ત્યારે આપ સૌ જાણીએ છીએ આપણે સૌ જાણીએ છીએ કે વર્ષ બે હજાર ચૌદથી વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ વડાપ્રધાન તરીકે દેશનું સુકાન સંભાળ્યું છે. ત્યારથી દિવસ રાતની પરવા કર્યા વગર મારું ભારત રાષ્ટ્ર, ભારતનો નાગરિક તથા દેશ હિત સર્વોપરી રહે અને શાસન વ્યવસ્થાના તમામ લાભ જન જન સુધી પહોંચે એ પ્રકારના પ્રયાસો વિવિધ ગરીબ કલ્યાણ, મધ્યમ વર્ગના મધ્યમ વર્ગના પરિવાર, મહિલા, યુવા, ધરતીપુત્રના સર્વાંગી વિકાસ અર્થે વિવિધ યોજનાઓ અમલીકરણમાં મૂકી વિકસિત ભારતનો રોડમેપ તૈયાર કરેલ છે. દેશની સુરક્ષાની વાત હોય ત્યારે ભૌગોલિક સીમાઓનો અભ્યાસ કરી પાડોશી દેશોને સમયાંતરે આત્મનિર્ભર ભારત દ્વારા ભારતના સૈન્ય દ્વારા જડબાતોડ જવાબ આપવામાં આવેલ છે. તાજેતરમાં સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલ પાકિસ્તાન સામેનું ઓપરેશન સિંદૂર એનું જીવંત ઉદાહરણ છે. વાત ખેતીની હોય, વાત નાના ગૃહ ઉદ્યોગોની હોય, વાત નારી સશક્તિકરણની હોય, વાત આરોગ્ય ક્ષેત્રની હોય, વાત દેશના યુવાનોના ભવિષ્યની હોય, વાત શિક્ષણ ક્ષેત્રની હોય, વાત આત્મનિર્ભર ભારતની હોય, તમામ ક્ષેત્રે છેલ્લા અગિયાર વર્ષમાં ચોતરફ સર્વાંગી વિકાસ સાધી વર્ષ બે હજાર સુડતાલીસમાં ભારતને પ્રગતિશીલ રાષ્ટ્રની હરોળમાં લાવવા આપનો દેશ વિશ્વની ચોથી આર્થિક મહાસત્તા બની ચૂક્યો છે. ત્યારે દ્રઢ સંકલ્પ સાથે આવનારા સમયમાં બે હજાર ઓગણત્રીસ સુધીમાં આપનું ભારત અમેરિકા અને ચાઇના બાદ ત્રીજી વૈશ્વિક આર્થિક મહાસત્તા બની જશે, જેનો તમામ શ્રેય આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિઝન તથા મિશનને આભારી છે. ત્યારે ફરી એક વખત સૌ મંચસ્થ મહાનુભાવોનું તથા અત્રે ઉપસ્થિત સૌ આત્મીય સ્વજનોનું સ્વાગત કરી મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય, ગર્ગ જય જય ગરવી ગુજરાત.
એકસો ને સત્યાવીસ એપિસોડ થાય અને ભાજપ શબ્દ માણસ ના બોલે, મારી સરકાર ના બોલે, પણ આ સમાજમાં, આ દેશની અંદર ખૂણામાં પડ્યા પડ્યા કેટલાય લોકો સમાજ માટે સારું કરી રહ્યા છે. કોઈ વિધવા શિક્ષિકા બેન દીકરા દીકરીઓને ભણાવે છે, કોઈ અન્ય ક્ષેત્ર ચલાવે છે, કોઈ સારી ખેતી કરે છે, કોઈ સારું પશુપાલન કરે છે. વીણી વીણીને લોકોને. હમણે તો પદ્મશ્રી માટે આપણે જ્યારે પડદા પર જોતા હતા ત્યારે એક ધોતી પહેરીને, પગમાં ચંપલ નહીં, એવા માણસને પદ્મશ્રી પહેલા કેવા લોકોને પદ્મશ્રી મળતા હતા? ગોઠવાયેલા લોકોને પદ્મશ્રી મળતા હતા, અમુક સ્તરના લોકોને પદ્મશ્રી મળતા હતા. અરે દેશ વિરોધી કામ કરનારા લોકોને પણ, આપણો નર્મદાનો વિરોધ કરનાર મેધા પાટકર, સરકારી ખર્ચે બધું જ કરવાનું, બધા જ પ્રોજેક્ટો માન્ય નરેન્દ્રભાઈ મોદીએ બધું જ બંધ કરી દીધું, બધું. હવે મન કી બાત આવા લોકોને શોધી શોધીને મિત્રો દિવસે વિકસિત ભારતની થોડી વાત કરી, હું જરા લંબાણથી કરું છું. આપણને કોઈએ સપનું પણ દેખાડ્યું નહીં. આ માણસો સપના પણ આપે છે અને સાકાર પણ કરી બતાવે છે. આપણને સપનું કયું આપ્યું? મારો દેશ એ સો વર્ષ જ્યારે પૂરા કરશે આઝાદીના, ત્યારે ઓગણીસો ને બે હજાર ને સુડતાલીસની અંદર આપણે વિકસિત રાષ્ટ્ર હઈશું મિત્રો, વિકસિત રાષ્ટ્ર હઈશું. આ નાની વાત નથી. હું ઘણીવાર યુવાનો વચ્ચે જઉં છું કોલેજમાં, ત્યારે કહું છું કે મને પણ પંચોતેર થયા છે, નરેન્દ્રભાઈને પણ પંચોતેર થયા છે, હજુ સુડતાલીસ આવવાને ત્રેવીસ ચોવીસ વર્ષની વાર છે. બધાને સૌને પણ અમે શાસનમાં તો નહીં જ હોઈએ વ્યક્તિગત રીતે. ભારતીય જનતા પાર્ટી તો શાસનમાં હશે પણ અમે વ્યક્તિગત નહીં હોય, છતાં તમારા માટે વિચાર કરીએ છીએ. આજનો ચોવીસ પચીસ વર્ષનો જુવાન એ વિકસિત ભારતનો એક ભાગીદાર થવાનો છે લાભાર્થી તરીકે. અને એના પરિણામે આજે તમે જુઓ કે એક સૂત્ર આપ્યું માન્ય નરેન્દ્રભાઈએ, આત્મનિર્ભર. પહેલા રમકડા બહારથી, છત્રી બહારથી, શસ્ત્રો બહારથી, કાપડ બહારથી, બધી જ વસ્તુઓ આપણે બહારથી લાવતા હતા અને બધા દેશો આપણને વાહ વાહ કરતા હતા, કારણ કે આપણને બજાર સમજતા હતા. એટલા માટે આપણને બજાર સમજતા હતા. હવે બધું બંધ થઈ ગયું. રમકડા અહીંયા બને, છત્રી અહીં બને. લડાઈના શસ્ત્રો વિશે દેવસીએ વાત કરી. પહેલા આપણે બજાર હતા, હવે આપણે બધું બહાર મોકલીએ છીએ. જે દેશ વધુ ઉત્પાદન કરીને વધારે નિકાસ કરે એનો જીડીપી વધે અને એ આત્મનિર્ભર થાય. પહેલા અમેરિકા આપણને વેચે, રશિયા વેચે, ચાઇના વેચે. હવે આપણે આગળ વધીએ ને, બરોબર સાંભળજો, આપણે આગળ વધીએ એ કોઈને પસંદ નથી, કોઈને પસંદ નથી. એટલે પાકિસ્તાનને તુર્કી મદદ કરે અને તુર્કીને અમેરિકા મદદ કરે અને આપણી સાથે પણ નરેન્દ્રભાઈને ભેટે. આ બધા લોકો સાથે ચાઇના, રશિયા. મને એક વાત યાદ આવે છે, અટલજી જ્યારે વિપક્ષના નેતા હતા ત્યારે કોઈ પત્રકારે આવીને એમને પૂછ્યું કે અટલજી, આપકી સરકાર આએગી તો આપ રશિયા કી ઓર ઝુકેંગે યા ચાઇના કી ઓર ઝુકેંગે? અટલજીએ સરસ જવાબ આપેલો. એ જવાબ નરેન્દ્રભાઈએ સાકાર કરીને બતાવ્યો. અટલજીએ કહ્યું હતું કે હમ બીચ મેં ખડે રહેંગે, રશિયા ભી ઝુકેગા ઓર ચાઇના ભી ઝુકેગા.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.